નમસ્કાર ગુજરાતી, મારા વાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે અસંખ્ય જગ્યાએ કથાઓ ચાલી રહી છે, અસંખ્ય શ્રોતાઓ કથા સાંભળી રહ્યા છે, પરંતુ જે કથા કથાકારોના અંદર પણ ઉતરતી નથી અને શ્રોતાઓના અંદર પણ ઉતરતી નથી. કહેવાનો મતલબ, કથા કોઈના અંદર કેમ ઉતરતી નથી, આનું કારણ શું? તો આજે આપણે જોઈએ છીએ કે અસંખ્ય કથાકારો થઈ ગયા છે. કોઈ શિવ પુરાણને પકડીને બેઠા છે, કોઈ ભાગવતને પકડીને બેઠા છે, કોઈ રામાયણને પકડીને બેઠા છે, તો કોઈ કૃષ્ણ ગીતાને પકડીને બેઠા છે. અને આપણે જોઈએ તો દરેક કથાકારની ક્યાંક ને ક્યાંક કથા ચાલુ હોય છે અને કથા સાંભળવા માણસો પણ એટલા જ આવતા હોય છે. તેમ છતાં નથી સાંભળવાવાળાના અંદર કથા ઉતરતી કે નથી કથા કરનારની અંદર કથા ઉતરતી. તો આનું કારણ શું? તો આજે જે કથાઓ થાય છે તે કથાઓ લોક કલ્યાણ માટે થતી નથી. કેમ કે આજે કથાઓ કથા રહી જ નથી, કથા ધંધો બની ગઈ છે, કથા મનોરંજન થઈ ગઈ છે, કથા તિજોરી ભરવાની રીત થઈ ગઈ છે. એટલે જ કોઈ પણ કથાકાર નથી કૃષ્ણની ગીતાના ઈશારાને સમજી શકતા નથી, શિવને સમજી શકતા નથી, રામને સમજી શક્યા. કેમ કે એમને પણ ખબર છે કે જો રામના પગલે ચાલશું, મર્યાદા પુરુષ થઈને જીવન જીવવું પડશે.
ના મોહ કરાશે, ના અભિમાન કરાશે, ના લોભ કરાશે, ના દ્વૈત ભાવ કરાશે. તો કૃષ્ણને પકડવાથી અને શિવને પકડવાથી અને ગીતા શિવ પુરાણને સમજવાથી, તેમના બતાવેલા રસ્તે ચાલવાથી આપણે અંદરની યાત્રા કરવી પડશે. અને અંદરની યાત્રા કરવાથી અંદરનો આનંદ મળે છે. પરંતુ ના સંપત્તિ ભેગી કરી શકશું અને આ સંસારમાં આપણી જે વાહ વાહ થઈ રહી છે, આપણું સન્માન થઈ રહ્યું છે, આપણા વરઘોડા કાઢે છે, આપણને ઊંચા સ્ટેજ ઉપર બેસાડે છે અને આપણને આ આપણે માગીએ એટલા રૂપિયા આપે છે. તો જો આપણે રામ, કૃષ્ણ અથવા શિવના ઈશારે ચાલી છે તો આપણું આ બધું જ લૂંટાઈ જાય છે. એટલે જ આજે કથાકારો રામ, કૃષ્ણ, શિવને એક રમકડું બનાવી દીધું છે. જેમ નાના બાળકો પોતપોતાની ઢીંગલીને સવારે સ્નાન કરાવે છે, કપડાં બદલાવે છે, જમાડે છે અને આરામ પણ કરાવે છે, તેવી જ રીતે આજે કથાકાર અને કથા સાંભળવા આવતા લોકો જેમ બાળકો પોતાની ઢીંગલીને સાચવે છે, તેમ રામના રમકડાને, કૃષ્ણના રમકડાને અને શિવના રમકડાને સ્નાન કરાવે છે, કપડાં પહેરાવે છે, ભોજન કરાવે છે અને પડદો પાડી દઈને સુવડાવી પણ દે છે અને આરતી પણ ઉતારે છે. અને તમે કથામાં જુઓ, મનોરંજન જ દેખાય છે, કેમ કે વીઆઈપી સાઉન્ડ, વીઆઈપી ગાદી હોય ત્યારે જ કથાકાર કથા કરવા માટે બેસે છે. તો આટલી બધી કથાઓ સાંભળવાથી કોઈનું પરિવર્તન કેમ થતું નથી? કેમ કથા કોઈના અંદર ઉતરતી નથી? કારણ કથા બહાર નથી, કથા તો હૃદયમાંથી ચાલુ થાય છે. અને હૃદયની કથા કરવા માટે જેમ હનુમાનજીએ રામને હૃદયમાં સ્થાન આપ્યું હતું, તેમ વિષય, વાસના, રાગ, દ્વેષ, મોહ, અહંકાર, દ્વૈતભાવ અને સન્માન, વરઘોડો, આ બધો જ કચરો હૃદયમાંથી સાફ કરી હનુમાનજીના જેમ હૃદયને પૂરેપૂરું પવિત્ર કરવું પડે છે. અને જે હૃદયને પવિત્ર કરે છે તે પોતે જ ખોવાઈ જાય છે, અને જે ખોવાઈ જાય છે તે જ લોકો તરી જાય છે. તો આવા લોકોને ભય હોય છે કે જો હૃદયમાં રામ, કૃષ્ણ અને શિવને સ્થાન આપશું તો આપણી હસ્તી તો રહેવાની નથી, આપણે તો ખોવાઈ જઈશું. માટે કોઈ કથાને અંદર ઉતરવા દેતું નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.